આપણા દેશમાં આમ તો સરપંચનો હોદ્દો મહદઅંશે એસો આરામનો હોદ્દો માનવામાં આવે છે અને રૂપિયા બનાવવાનો હોદ્દો માનવામાં આવે છે, પરંતુ ગુજરાતના અનેક ગામડાઓમાં હજુ અનેક ગામોમાં એવા સરપંચો છે જે પોતાની ફરજ ખૂબ જ સારી રીતે નિભાવીને લોકોની સેવામાં હંમેશા તત્પર રહેતા હોય છે અને લોકહિતના કાર્યોમાં હંમેશા તેઓ અગ્રેસર રહેતા હોય છે. જી હા, આજે એક એવા જ સરપંચની આપણે વાત કરવાની છે. Tapi જિલ્લામાં એક યુવા સરપંચે સોશિયલ મીડિયાના માધ્યમથી લાખો લોકો સુધી પહોંચીને લાખો લોકોને સરકારી સહાયની માહિતી પૂરી પાડી છે. આ ડિજિટલ ભારતમાં તેઓ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરીને ખેડૂતો સુધી સરકારી સહાયની માહિતી પહોંચાડે છે. આજે તેમની વાત આપણે કરવી છે. નમસ્કાર, ન્યૂઝ રૂમ ગુજરાતની સાથે હું ઉમંગ કાછડિયા. Tapi જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદાના ગામના યુવા સરપંચ રિપિનભાઈ ગામીરે ડિજિટલ યુગમાં વિકાસની નવી રાહ ચીંધી છે. તેઓએ વિવિધ સરકારી યોજનાઓની માહિતીને લોકો સુધી પહોંચાડવાનો ઇન્સ્ટાગ્રામ રીલ્સનો અસરકારક રીતે ઉપયોગ કરી લોકોના જીવનમાં રિયલ બદલાવ લાવી રહ્યા છે. તેઓએ માત્ર સિત્તેર જ દિવસમાં વીસ જેટલા ટૂંકા વિડીયો એટલે કે રીલ્સના માધ્યમથી અગિયાર પોઈન્ટ પચાસ લાખ લોકો સુધી પહોંચી ગયા છે. એક ડઝનથી વધારે વિડીયો ચાલીસ હજાર વ્યૂ ધરાવે છે. આ છે રિપિનભાઈ ગામીની એક મહત્વપૂર્ણ સિદ્ધિ. રિપિનભાઈ કહે છે કે મારા માટે માઇક કે મંચ કરતાં ઇન્સ્ટાગ્રામ વધુ શક્તિશાળી સાબિત થયું છે. સરપંચ બન્યા પછી લોકો વિવિધ યોજનાઓની માહિતી માટે સતત પૂછ્યા કરતા, જેમાંથી માહિતી આપતા વિડીયો બનાવવાની પ્રેરણા મળી. મારા પહેલા વિડીયોને વીસ હજાર જેટલા વ્યૂ મળતા વધુ વિડીયો બનાવવાનું મેં શરૂ રાખ્યું. આજે મારા એક ડઝનથી વધારે વિડીયો ચાલીસ હજાર વ્યૂ ધરાવે છે અને લગભગ દરેક વિડીયોને સરેરાશ પચીસથી ત્રીસ હજાર જેટલા વ્યૂ મળે છે. મારી રીલ્સ જોઈને સંપર્કમાં આવેલા એકસો પચીસથી વધુ લોકોને સરકારી યોજનાના લાભ પણ મેં અપાવ્યા છે. આજે ફક્ત આજુબાજુના જિલ્લામાંથી જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાંથી લોકો વધુ જાણકારી માટે મને ડીએમ મોકલે છે અને સમયસર રિપ્લાય આપીને હું બધાને માર્ગદર્શન આપું છું. આવો પહેલાં સાંભળીએ આ યુવા સાહસિક સરપંચ રિપિન ગામિતે શું કહ્યું.
હું સરપંચ શ્રી રિપિન ગામિત. અમારા ગામની અંદર જે હું યોજનાકીય માહિતી, સરકારી યોજનાકીય માહિતી લોકો સુધી પહોંચાડતો ને એનું કામ કરતો, જેમ કે નિરાધાર વૃદ્ધ છે, વિધવા સહાય છે, રાષ્ટ્રીય કુટુંબ સંકટ મોચન છે, ખેતીવાડીની યોજના હોય કે વિદ્યાર્થીની હોય, તો એ બધી માહિતી હું લોકોને ઘરે ઘરે જઈને એમના ફોર્મ ભરતો અને એઓને મેં માહિતી આપીને એ લાભ પણ અપાવ્યા. અને એ જોઈને આજુબાજુના ગામના લોકો મારી પાસે આવતા કે તમે જે કામ કરો છો એ અમને પણ કરી આપો. અને એ પ્રમાણે પછી એ આવતા, એટલે પછી એ પરથી મને આઈડિયા આવ્યો કે ખરેખર જે યોજનાકીય જે માહિતી છે એ ઘણા ખરા સુધી પહોંચે એ માટે મેં પછી ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવવાનું ચાલુ કર્યું અને એક વિડીયો નાખ્યો અને વાયરલ થઈને એમ કરીને મેં બે ત્રણ નાખ્યા, એમ પાંચ દસ કરીને અત્યાર સુધી મેં પચીસથી ત્રીસ વિડીયો નાખ્યા છે. એમાં જોવા જઈએ તો લાખોની અંદર વ્યૂઝ છે. એમાં પીએમ કિસાન સન્માન નિધિ છે, પછી બેન્કેબલ વાજપેયી બેન્કેબલ યોજના છે જે લોન માટે છે, શિક્ષિત બેરોજગારીઓનો લાભ લઈ શકે છે. અને એવી રીતે ઘણી બધી યોજના છે. આવાસની યોજના છે, વ્યક્તિગત આવાસ છે, પછી કુંવરબાઈનું મામેરું છે, વિધવા સહાય છે, પછી નિરાધાર વૃદ્ધ વયવંદના, ખેતીવાડીની યોજના હોય તો ખેતીવાડીની અંદર પણ ઘણા ઘણી બધી એવી યોજનાઓ આવે છે, જેમ કે ટ્રેક્ટર સહાય છે, મશીનથી લઈને પંપ સેટથી લઈને પાઇપલાઇનથી લઈને અલગ અલગ બધી યોજના. એ યોજનાકીય માહિતી હું ઇન્સ્ટાગ્રામ પર આપું છું અને ઘણા ખરા આખા ગુજરાતમાંથી મારા પર મેસેજ આવે છે, ફોન આવે છે અને એને હું સમયસર રિપ્લાય આપીને એને માહિતી પૂરી પાડું છું.
સોનગઢના બોરકુવાના દિવ્યાંગ મયંક ગામિત જણાવે છે કે રિપિનભાઈની રીલ્સ જોઈને ઇન્સ્ટાગ્રામમાં તેઓનો સંપર્ક કર્યો હતો. તેઓએ દિવ્યાંગ સહાય યોજનાની માહિતી આપી. તેઓની મદદ માગતા તેઓ સેવા તદ્દન મારી સાથે આવ્યા અને અરજી કરવામાં પણ મારી મદદ કરી. રિપિનભાઈ જણાવે છે કે મારો હેતુ ફક્ત ગામ લોકોને સરકારી યોજનાઓનો સરળ ભાષામાં સમજાવવાનો હતો. જો આ મારા વિડીયો જોઈને કોઈ વિદ્યાર્થીને સ્કોલરશીપ મળે કે કોઈ ખેડૂતને સહાયની માહિતી મળે તો દરેક વ્યૂઝની કિંમત મારા માટે વસૂલ છે. આવા અનેક અરજદારોએ રિપિનભાઈ પાસેથી સરકારી સહાયોની માહિતી મેળવીને સરકારી યોજનાઓનો લાભ પણ લીધો છે. જોકે અત્યાર સુધીમાં તેઓએ ગંગા સ્વરૂપા પુનઃલગ્ન સહાય, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, દિવ્યાંગ લગ્ન સહાય, ખેડૂતો માટેની યોજનાઓ, કુંવરબાઈનું મામેરું, વહાલી દીકરી યોજના, ફ્રી શિપ કાર્ડ, વ્યક્તિગત આવાસ યોજના સહિત વીસ જેટલી યોજનાઓની માહિતીસભર રીલ્સ બનાવીને અપલોડ પણ કરી છે. રિપિનભાઈની સૌથી વધુ વાયરલ રીલ્સની વાત કરીએ તો આવાસ યોજનાની રીલને બે પોઈન્ટ પંચ્યાસી લાખ, તો બાજપાઈ બેન્કેબલ યોજનાની રીલ્સને એક પોઈન્ટ છોતેર લાખ અને વ્યક્તિગત આવાસ યોજનાની રીલ્સને એક પોઈન્ટ આડત્રીસ લાખ એમ ત્રણેય રીલ્સને કુલ મળીને અંદાજિત છ લાખથી વધુ લોકો સુધી પહોંચી છે. Tapi જિલ્લાઓએ આદિવાસી વિસ્તારનું પ્રમાણ વધુ હોવાથી ત્યાં સરકારી સહાયની જાગૃતતાનો ખૂબ જ અભાવ જોવા મળે છે.
ત્યારે આ રિપિનભાઈ, ચીખલદાના ગામના યુવા સરપંચ રિપિનભાઈ ગામિતે આ નવીનતમ પ્રયોગની શરૂઆત કરી, જેનાથી આજે Tapi જિલ્લાના અને રાજ્યના લાખો લાભાર્થીઓને લાભ મળ્યો છે. લાખો લાભાર્થીઓ ક્યારેય પણ રિપિનભાઈને ભૂલવાના નથી. આજના ડિજિટલ યુગમાં નેતાઓ પોતાના સોશિયલ મીડિયાનો પેજનો ઉપયોગ પોતાની પાર્ટીનો પ્રચાર કરવા કે પોતાની વાહવાહી કરવા માત્ર કરતા હોય છે, પરંતુ રાજનીતિમાં એક સામાન્ય હોદ્દો ગણાતા Tapi જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદાના ગામના યુવા સરપંચ રિપિનભાઈ ગામિતે પોતાના સોશિયલ મીડિયા દ્વારા આસપાસના વિસ્તારના લોકોને સરકારી સહાયની માહિતી આપી લાભ અપાવ્યો. જો દેશના દરેક સરપંચો, સાંસદો, ધારાસભ્યો અને રાજકીય હોદ્દેદારો પોતાના સોશિયલ મીડિયાનો ઉપયોગ આવી રીતે કરે તો છેવાડાના માનવી સુધી સરકારી યોજનાની માહિતી મળે અને તેમને લાભ પણ મળે. તમારું આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં તમે અચૂકથી જણાવજો. આવી જ અવનવી માહિતી લઈને અમે તમારા સુધી આવતા રહેશું. તમે જો અમારી ન્યૂઝ રૂમ ગુજરાતની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.